તો ગાઈસ છે ને આ જાડિયો રહ્યો ને, જાડિયો ખાઈ ખાઈને આયા થૂકે. જો આ જો આયા થૂક્યો છે ને, આપણે અહીંયા પાણીપુરી ખાવા આયા છીએ.
તો તમારે ખાવી તો આવી જજો.
જો જલો બધાને ખવડાવે છે ને ખાવી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો હાલો મિત્રો, કેમ છો બધા? મજે મજામાં જશો. સૌથી પહેલાં તો બધાને જય સિયા રામ, જય મહાકાલ ને જય માતાજી. આપણો વ્લોગ જોવા માટે તમે લાસ્ટ સુધી બન્યા રહીજો. આજે રક્ષાબંધન હે તો આપણે બેન આગળ રાખડી બાંધી લઈએ. તો ગાઈસ, આપણે હાયાબુઝા લઈ લીધું હે, તો આપણે કિશનને રફાળિયા સ્વરે મેકવા જવાનો હે. આ આપણો વાઘ આવ્યો કિશન, હરખાતો હરખા. અને પછી મારું હાયાબુઝા છનનન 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 કરતું આવેલું. ઓ હો હો. તો ગાઈસ, આ છે અમારા ગામનું શક્તિમાનું મંદિર.
તો કિશને રફાળિયા ઉતારવાનો તો આપણે ઉતારી નાખ્યો. જો આ ચેમ્બરમાં કઈક બોલી જાય બે શબ્દ. હાલો ગાઈસ, ફાઇનલ મિત્રો, આપણે રફાળિયાથી હવે ઘરે આવતા રહ્યા છીએ. આ છે આપણા ફઈનો છોકરો બે ચાર.
પાછો તો દાંત કાઢે.
મારું એ મારું એ
હે બોલ કઈ કા બ્લોગ ઉતારું.
ઉભા રીતે ઉતારવાની. ખાવું તો જોઈએ અંદર આખું પેકેટ દે એમ કે આખું પેકેટ
હે હાલો ગાઈસ, તો હા લાગી છે અત્યારે ભૂખ, તો અમે હેને ગોકુલનગરમાં નાસ્તો કરવા જઈએ. આ જો જલો તૈયાર એમ થયો, આમ તો જો કેમ કોના લગ્નમાં જતો હોય.
कैसे कैसे लोग रहते हैं यार।
તો ગાય છે ને આ જાડિયો રહ્યો ને, જાડિયો ખાઈ ખાઈને અહીંયા થૂકે. જો આ જો અહીંયા થૂક્યો છે ને. આપણે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છીએ.
તો તમારે ખાવી તો આવી જજો.
આ ચલો, આ જો ચલો બધાને ખવડાવે છે, ખાઈને આવી જજો. આ જો ખાઈ, હા, પાણીપુરી વાળા પેલા
તો આ વાંધો ને, આવી જ જજો.
ચાલુ કર્યું જો મેં.
યુટ્યુબ માં મેં કોણ હોય ભાઈ?
તો મેં કઈ હું ત્યાં ના પાડું.
गाड़ी भी तुमने लगा दिया।
હા,
આ જો એક ડીશ ખાઈને પાણીપુરી ધરે ગયો, ના પાડે કે મને કે પૈસા નથી. પૈસા ભેગા કરીને ક્યાં જવું કાકા તારે હવે?
પૈસાની
એને એને દુકાનમાં કરી જાય. જો આ છે ને આપણે સર્કસ ચાલુ થઈ ગયું. જો આ જો ચલો છે આપણે જોવામાં આજે ટિકિટ ખાતા
આપડે દસ એ સાયકલ પડી ગઈ. પાછો પાછો બતા
બંધ થઈ ગયું. ટિકિટ ખાતે પચાસ રૂપિયા રૂપિયા જો હાથ
મેરો આવ્યો.
કાંઈ લા વ્લોગ ઉતારી કાકા. આવી ગયો.
લાખ ના દસ રૂપિયા.
મને બોલાય જો
મને ફોન કર.
આવ કઈ કોણ
હજી ઓલી આવે. લાવ ભાઈ, દસ રૂપિયા નાખ.
કોણ
આ વાત અલગ
પેલા હા લે
લાવ, દસ રૂપિયા નાખો.
દઈશ ને ત્રીસ રૂપિયા મને દઈ દે.
એટલે આ
હા, એટલે મારે પૈસા જરૂર.
મંચુરિયન આવ્યું, મંચુરિયન.
પેલા છૂટા નથી, પણ છૂટા નથી કાકા,
એ પાછા નહીં દેવો, અહીંયા નાયકા હોય પાછા નો દે.
દવા ની લાવ ને ભાઈ.
છૂટા નથી. એટલે બે દસ વાળી આપે તો લઈ લે.
ઓસણ નો હતું હાથું કાલે
હા
મારા ભાઈ દવા ની નથી.
હા તો દસ તમે દો મને ખાલી દસ રૂપિયા જ આપે, ભાઈ ના દસ દસ નાખ દે. રેડી
અલે તારા વી પાણીપુરી ના.
ગાઈસ, આપણો ચલો ને, આપણો ચલો ને પૈસા નાખવા જાય હવે.
જાઓ.
જાઓ જાઓ.
વાહ શાબાશ. અરે વાહ,
હા જો નાખીને આવ્યો, જો ખાલી જો.
આ ભાઈ નો વિડીયો ઉતાર. ફોન બાપુ લાગે.
હાલો.
A few moments later.
બસ, આપણે સર્કસ તો જોઈ લીધું છે, હવે બસ આટલું થઈ છે. કેવું લાગ્યું લાઈક કરી નાખજો મને અને કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો.